નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ teaching with તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે forest guardની પરીક્ષામાં વારંવાર પૂછાતા પ્રશ્નોનો એક અગત્યનો ટોપિક biomedical waste વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, બાયોમેડિકલ વેસ્ટમાંથી વારંવાર પ્રશ્નો પૂછાય છે forest guardની પરીક્ષા અંતર્ગત. તો આપણો એક પ્રશ્ન પૂછાય તો બે ગુણ પાક્કા થઈ જાય. ચાલો તો અભ્યાસ કરીએ biomedical waste વિશે. તો જોઈએ પ્રથમ biomedical waste કોને કહેવાય? મનુષ્ય અને પ્રાણીઓના નિદાન અને સારવાર કે વાઢકાપ અથવા તેને લગતી સંશોધન પ્રવૃત્તિઓમાં અથવા જૈવિક સાધનોના ઉત્પાદન અથવા પરીક્ષણ દરમિયાન જે કચરો નીકળે તેને biomedical waste કહેવાય. એટલે કે મનુષ્ય અને પ્રાણીઓના નિદાન, તેની સારવાર અંતર્ગત વાઢકાપ અથવા તેને લગતી સંશોધન પ્રવૃત્તિઓ છે, જૈવિક સાધનોના ઉત્પાદન, તેના પરીક્ષણ દરમિયાન જે કચરો નીકળે એને શું કહેવામાં આવે? biomedical waste કહેવામાં આવે છે. હવે આ biomedical waste અંતર્ગત આપણે એના પ્રકારો વિશે વાત કરી લઈએ. બાયોમેડિકલ વેસ્ટના જો પ્રકારની વાત કરીએ તો મુખ્ય એના 7 પ્રકારોની વાત આવશે. બાયોમેડિકલ વેસ્ટના પ્રકાર 7, જેની અંદર આપણે વાત કરીએ તો ફાર્માસ્યુટિકલ વેસ્ટ આવે પ્રથમ, ત્યારબાદ રેડિયો એક્ટિવ વેસ્ટ આવશે, પેથોલોજીકલ વેસ્ટ, ચોથા નંબર પર આપણે જોઈએ કેમિકલ વેસ્ટ, પાંચમા નંબર ઉપર ચેપી કચરો, ત્યારબાદ એરોસોલ અને અણીદાર સાધનો. આમ બાયોમેડિકલ વેસ્ટના 7 પ્રકારોની આપણે વાત કરી. મિત્રો, બાયોમેડિકલ વેસ્ટના જે નિયમો છે એ બાયોમેડિકલ વેસ્ટના નિયમોની વાત કરી લઈએ તો એ નિયમો 20 જુલાઈ 1998, એ 1998ના રોજ પર્યાવરણ અને વન વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા. શાના દ્વારા? તો કે પર્યાવરણ અને વન વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા. બીજી વાત કરી લઈએ આપણે તો કે એ જે નિયમો બહાર પાડેલા એ નિયમોની અંદર વર્ષ જે 2016 અંતર્ગત, એ વર્ષ 2016 અંતર્ગત એના જે નિયમો હતા એ નિયમોમાં સુધારા કરવામાં આવ્યા હતા. તે અંતર્ગત બાયોમેડિકલ વેસ્ટને આપણે 4 શ્રેણીઓમાં વિભાજિત કરવામાં આવેલા છે. તો એ ચારે ચાર શ્રેણીઓ જે છે એ ચારે ચાર શ્રેણીઓનો આપણે અભ્યાસ કરીશું કે એ ચારે ચાર શ્રેણીઓની અંદર કયા કયા વેસ્ટ જે છે biomedical waste એમાં મૂકવામાં આવશે. વાદળી બોક્સની અંદર પ્રથમ આપણે જોઈએ કે વાદળી બોક્સની અંદર નાખવામાં આવતા biomedical waste વિશે અભ્યાસ કરીશું. પ્રથમ જોઈએ વાદળી બોક્સની અંદર તો પહેલું આવશે મશીનથી કાપેલ નીડલ કે તૂટેલી સિરીઝ, એ વાદળી બોક્સની અંદર નાખવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ગ્રાફ્ટિંગ નાઇફ એ વાદળી બોક્સની અંદર. ધારદાર વસ્તુઓ છે, દવાની બોટલ છે, લોહીવાળી કાચની બોટલ તથા લોહીની ખાલી બોટલ, વપરાયેલ સ્કાલ્પેલ એટલે કે બ્લેડ, સ્ક્રૂ, નેઇલ. આમ આ પ્રમાણે આ જે બધી વસ્તુઓ છે biomedical waste એ વાદળી બોક્સની અંદર નાખવામાં આવશે. મશીનથી કાપેલ નીડલ, તૂટેલી સિરીંજ, સ્ક્રીન ગ્રાફ્ટિંગ નાઇફ, ધારદાર વસ્તુઓ, દવાની બોટલ, લોહીવાળી કાચની બોટલ તથા લોહીની ખાલી બોટલ, વપરાયેલ સ્કાલ્પેલ, બ્લેડ, સ્ક્રૂ, નેઇલ. તો આ પ્રમાણે આ બધી જે વસ્તુઓ છે એ biomedical waste વાદળી બોક્સની અંદર નાખવામાં આવે છે. આપણને અહીંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય કે કયા બોક્સની અંદર કઈ વસ્તુઓ biomedical waste નાખવામાં આવે છે તો આપણને ખ્યાલ આવી જશે. આગળ જોઈએ હવે લાલ બોક્સની અંદર નાખવામાં આવતી બાયોમેડિકલ વસ્તુઓ છે, એનો આપણે હવે અભ્યાસ કરીશું. તો જોઈએ લાલ બોક્સની અંદર કઈ કઈ બાયોમેડિકલ વસ્તુઓ નાખવામાં આવે છે. પ્રથમ જોઈશું દર્દીની સારવારમાં વપરાતો દરેક જાતનો પ્લાસ્ટિક કચરો. દર્દીની સારવારમાં વપરાતો જે દરેક જાતનો પ્લાસ્ટિકનો કચરો છે લાલ બોક્સની અંદર નાખવામાં આવે. એમાં આપણે ઉદાહરણ તરીકે જો વાત કરીએ તો આઈવી સેટ છે, યુરો બેગ છે, ડ્રેનેજ ટ્યુબ છે, ત્યારબાદ ઇન્ટ્રાકેસ cannula, plastic disposable drape કે અન્ય કોઈ પણ પ્લાસ્ટિક ડિસ્પોઝેબલ વસ્તુ. અને ત્યારબાદ આગળ આવશે મોજા અને પ્લાસ્ટિક. આ બધી જે વસ્તુઓ છે એ બધી બાયોમેડિકલ વસ્તુઓ કયા રંગની અંદર? તો કે લાલ રંગના બોક્સની અંદર નાખવામાં આવશે. હવે આગળ જોઈએ આપણે ત્રીજા નંબરની શ્રેણીની વાત કરી લઈએ. સુધારા અંતર્ગત ચાર શ્રેણીઓની અંદર એને વિભાજિત કરવામાં આવેલા છે. પીળા બોક્સની અંદર હવે વાત કરી લઈએ. પ્રથમ લોહીથી, યુરિનથી કે શરીરના કોઈપણ બોડી ફ્લુઇડથી બગડેલા ડ્રેસિંગ મટીરિયલ્સ છે. લોહીથી, યુરિનથી કે શરીરના કોઈપણ બોડી ફ્લુઇડથી બગડેલા ડ્રેસિંગ મટીરિયલ્સ એ બધા પીળા રંગના બોક્સની અંદર નાખવામાં આવશે. આગળ જોઈએ હવે પટ્ટી, પાટા કે પ્લાસ્ટરના પાટા એ પીળા રંગના બોક્સની અંદર. નેક્સ્ટ, દર્દીના શરીરનું કોઈપણ કાઢી નાખેલ અંગ, પ્લેસન્ટા તથા એર્બોટસ એ જે વસ્તુઓ છે એ પીળા બોક્સની અંદર નાખવામાં આવશે. આગળ વાત કરીએ માનવ અંગો છે, એ માનવ અંગો જેમાં સ્નાયુઓ, હાથ, પગ કે અન્ય કોઈ પણ શરીરનો ભાગ, ભ્રૂણ, આ બધી વસ્તુઓ જે છે biomedical waste એ પીળા રંગના બોક્સની અંદર અથવા પીળી કોથળીની અંદર નાખવામાં આવશે. આગળ વાત કરીએ, જોઈએ પીળા બોક્સની અંદર તો કે પ્રાણીજન્ય કચરો.
પ્રાણીજન્ય કચરો, જેમાં એક્સપેરિમેન્ટલ પ્રાણીઓ તેમજ તેના અવશેષો, લોહી કે બોડી, આ બધી જ જે biomedical waste છે એ પીળા રંગના બોક્સની અંદર નાખવામાં આવશે. આગળ વાત કરીએ, હવે જોઈશું કાળા બોક્સની અંદર નાખવામાં આવતી જે વસ્તુઓ છે biomedical waste, એની હવે આપણે ચર્ચા કરીએ. પ્રથમ જોઈએ કોથળી અને કાગળ એ કાળા બોક્સની અંદર નાખવામાં આવશે. આઈવી સેટ એ કાળા બોક્સની અંદર, યુરો બેગ છે, બોટલ પરની કોથળી એ કાળા બોક્સની અંદર, ખાદ્ય પદાર્થો તથા તેની કોથળી, બોટલ પરના પ્લાસ્ટિકના બૂચ, લોહીથી બગડ્યા ન હોય તેવા સાફ કરતા નીકળતો કોઈ પણ મેડિકલ સિવાયનો કચરો, લોહીથી બગડ્યા ન હોય તેવા સાફ કરતા નીકળતો કોઈ પણ મેડિકલ સિવાયનો કચરો છે એ બધી જ વસ્તુઓ કાળા બોક્સની અંદર ઉમેરવામાં આવે છે. હવે આગળ જોઈએ, કાળા બોક્સની અંતર્ગત નાખવામાં આવતા બાયોમેડિકલ વેસ્ટમાં પ્લાસ્ટરના પાટા, ત્યારબાદ ડિસ્પોઝેબલ કેપ અને માસ્ક. આમ આ જે બધી જ વસ્તુઓ છે એ બધી જ વસ્તુઓ જે છે biomedical waste એ કાળા બોક્સની અંદર નાખવામાં આવશે. કયા બોક્સની અંદર? કાળા બોક્સની અંદર. આમ આપણે જોઈ ગયા કે વાદળી રંગ, કાળા રંગ, પીળા રંગ અને લાલ રંગના જે બોક્સ છે એ બોક્સની અંદર biomedical waste કયા કયા ઉમેરવામાં આવે છે, કયા કયા નાખવામાં આવે છે એની આજે આપણે ચર્ચા કરી ગયા. આજે આપણે biomedical waste વિશે અભ્યાસ કર્યો. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.